જય શ્રી કૃષ્ણ, Riddhi's Kitchenમાં તમારું સ્વાગત છે. આજે આપણે રાજાપુરી કેરીનો ગળ્યો છૂંદો બનાવીશું, વઘારેલો. આ એક કિલો કેરીનું છીણ છે, એ આપણે રેડીમેડ તૈયાર જ છીણ લાયા છે. આની અંદર આપણે એક કિલો કેરી હોય તો સવા કિલો મોરસ મિક્સ કરવાની છે. આ સવા કિલો મોરસ છે. મોરસ નાખ્યા પછી એને ચમચાની મદદથી મિક્સ કરી લઈશું. મોરસ બરોબર મિક્સ થઈ જાય એટલે એને એક કલાક ઢાંકી રાખીશું, એટલે પછી એક રસ થઈ જાય પછી એનો આપણે વઘાર કરીશું. હવે આપણા જે કેરીનો છૂંદો બનાવતા હતા એની ખાંડ ઓગળી ગઈ છે, એટલે હવે એને ગેસ ઉપર ધીમે ધીમે શેકીશું, એટલે એમાં આપણે વઘાર કરી દઈશું. વઘાર માટે ચાર પાંચ ચમચી સિંગ તેલ લીધું છે. તેલ થોડું આવે એટલે તેમાં રાઈ નાખીશું. આ તેલ આવી ગયું છે એટલે એમાં આપણે થોડીક રાઈ નાખીશું. પછી આ તજ છે, બે ત્રણ લવિંગ છે, આ બે ત્રણ સૂકા મરચાં છે. આ વઘાર થઈ ગયો છે. આપણે આ તપેલાની અંદર રેડી દઈશું. પછી આપણે એને મિક્સ કરી દઈશું. આપણે આની અંદર ફરાળી મીઠું નાખીશું, જેથી આ છૂંદો તમે ઉપવાસ હોય તો પણ ખાઈ શકો છો. આ છૂંદો પંદર વીસ મિનિટમાં તૈયાર થઈ જાય છે. એની દોઢ તારની ચાસણી કરવાની છે. એ થાય ત્યાં સુધી આપણે એને હલાયા જ કરવાનું છે. હવે આપણે આ છૂંદો તૈયાર થઈ જવાયો છે. હવે આપણે એની ચાસણી ચેક કરી લઈશું. આ એક પ્લેટમાં આપણે ચાસણી કાઢીશું, પછી આના તાર બતાવીશું. આ એક તારની ચાસણી થઈ ગઈ છે. આ રીતે થઈ જાય એટલે ગેસ બંધ કરી દેવાનો. એટલે ઠંડી થશે એટલે દોઢ તારની થઈ જશે. હવે ગેસ બંધ કરી દઈશું.
પછી આ ઠંડો થઈ જાય પછી એની અંદર મસાલા કરીશું. હવે આપણે આ વઘારેલો છૂંદો તૈયાર થઈ ગયો છે, એને ઠંડો થઈ ગયો છે, એટલે હવે એની અંદર આપણે મસાલા કરીશું. આ એમાં બે ચમચી લાલ મરચું પાવડર નાખીશું. પછી તેમાં આખું જીરું છે એને એક ચમચી હાથથી મસળી અને નાખીશું તો એનો ટેસ્ટ બહુ સરસ લાગે છે. આ રીતે મસળીને આખું જીરું નાખવાનું. પછી આ તજ ને લવિંગનો અધકચરો ભૂક્કો છે એ નાખીશું એક ચમચી, એનાથી બહુ મસ્ત ટેસ્ટ આવે છે. પછી આપણે બધું એને મસાલો નાખી અને મિક્સ કરી દઈશું. બારે માસ ખવાય એવો તૈયાર થઈ ગયો છે. એને રોટલી, પરોઠા, તીખી પૂરી, થેપલા એ બધાની સાથે ખવાય છે. ચોમાસામાં એને બહુ મસ્ત એને ટેસ્ટ આવે છે. આપણો છૂંદો હવે તૈયાર થઈ ગયો છે. એ હવે પછી એને આપણે બરણીમાં ભરવાનો છે. આપણે બરણીમાં ભરીએ તો એ ટિપ્સ છે કે એની પર ફૂગ ના આવે એના માટે વેનિગરનું પોતું મારી દેવાનું ઉપર, એટલે એને કોઈ દિવસ ફરી ફૂગ ના આવે. આ બારે માસ ખવાય એવો છૂંદો તૈયાર થઈ ગયો છે.